11 વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા આપણે સવારનું કામ કરીને ક્યારના ફ્રી થઈ ગયા છે. ચેષ્ટાબેન ટ્યુશનથી નહીં આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
અને અહીંયા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળવતનાથ ઠાકર. જો આપણે મંડાસી કોબી સુધારવા.
મમ્મી કટિંગ કરવા માંડ્યા છે તુવેર ને
બનાવી છે અને એમાં તુવેર નાખશું, ગાજર નાખશું અને એક કાંદો નાખશું.
શાકભાજી ને એવું બધું લઈને બેઠા છે.
અને આપણે આમળા લાવ્યા છે.
જો આમળા મસ્તીના છે.
પાકલ આમળા.
હા.
હવે આજ દી લગી તો અહીંયા હતી નહીં, હવે આમળા આવ્યા તો હવે આની કટકી કરીને મારે લઈ જાય છે અયોધ્યા.
હા.
કયા કઈ એવું મોટું મોડું પડ્યું હોય તો નાખવા થાય.
મમ્મી જો અયોધ્યા જવાના છે.
હા.
હવે તૈયારી અમે કરવા માંડ્યા છે થોડી થોડી.
એમ જ હોય ને, થોડી થોડી કરવી જ પડે ને, હવે જાવું છે.
હા.
ન કરવી પડે.
અને કાલ ઠેલા બેલા કમ્પ્લીટ કરવાના છે.
હા, જેટલું ધોડવું હોય એટલું ધોડી દે.
હા.
લેવું તું તે થોડુંક.
હા.
પણ કાંઈ ન મેળાયો એમાં.
કાંઈ નહીં, આમળા એબીસી માર્કેટથી આમળા અને કટલેરીની દુકાનેથી સાડી પિનની ખરીદી કરતા આવ્યા. તો ત્રણ સાડી પિન લીધી છે.
હા.
હવે આટલું જ લીધું છે આજ તો.
હા, સંપર્ક બાકી છે.
સંપર્ક બાકી છે.
હજી દવાઓ બાકી છે, બધું જાવું છે તો લઈ જવું તો હે ને.
હા, બપોર પછી દવા અને ચંપલ ને એવું બધું લઈ આવશું. હાલો, હવે કટિંગ કરવા મળીએ બધી શાકભાજી. અડધી રોટલી. તો 12:30 થઈ ગયા છે ને જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
વઘારેલી ખીચડી, પાલકની ભાજી ને રોટલી, કેરીની કટકી ને બીટ કટિંગ કરેલું છે.
રોટલી,
આમાં પાપડ છે. ફરફર ફરફર કોઈને નથી લેવી?
નહીં ખાઈ દે. મસ્તીનું જમવાનું છે ટનાટન. તમને ભાઈ કેમ લાગે ખીચડી? હાય.
જો અમે કાલ સવારે છે ને શોપિંગ કરવા ગયા હતા, તો બાના ડ્રેસનું કાપડ લેવા ગયા હતા. જો હવે મેં સીવી નાખ્યો છે.
ભાઈએ પહેરી લીધો.
હા, માપ કરે છે, કેવો લાગે છે એમ જોવો.
સારો લાગતો હોય કોમેન્ટમાં જણાવી દો તો ડ્રેસ પહેરવાનું ચાલુ કરી દઈએ.
હા, કેવો લાગે છે બતાવજો. જો પેલા તે પેલા મેં એક માપ માટે સીવો તો એ કા આવા કલરનો છે. હા મમ્મી?
હા, આવા કલરનો છે જો.
હા.
એ સીવા છે. જાત્રા કરવા જાવ છે જેમ જેમ.
<laughs> ત્યાં બીજો સીવો છે.
હા.
હા, સાડી કરતા તો મને તો ડ્રેસ ગમ્યો. હવે તમે બતાવજો કે કેવો લાગે છે બાને ડ્રેસ કોમેન્ટમાં.
સારો લાગે તો પહેરવાનો, નકર આ કેક જાય તે પહેરવા સીવડાવ્યા છે.
બહાર ગયા હોય ને ત્યારે આમ સારું પડે.
બસ.
હા, તો કોમેન્ટમાં જણાવી દેજો કે કેવો મમ્મીનો ડ્રેસ છે એમ.
લાગે છે મમ્મી.
હા, સરસ છે, એમ તો સરસ જ લાગે છે.
સારું લાગતો તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, મારી ઓલી દવા લીધી. હવે આમાંથી બ્લોગ લ્યો તો કાઢો ને. હવે બા અયોધ્યા જાય છે ને તેની તૈયારી હાલે છે. આ ઠેલા કપડા ભર્યા, હવે આ દવા ને એવું બધું લઈ જવું જોઈએ ને, એક મહિનો રોકાવાના છે એટલે દવા તો જોઈશ. એટલે દવાની મેં તો ડબ્બો ભરું છું હું. મમ્મી એની બીપીની દવા લેશે અને ઠેલો ભરવાની તૈયારી.
દરેક બીપીને ઓલામાં જ રાખો ને, થેલામાં, પોટલીમાં જ.
આ ડબ્બામાં જ રખાય ને રોજ ડબ્બો લઈ લેવાય.
રોજ જોવે ને હવે ઠેલો.
આજ થોડુંક ભરવી, થોડુંક કાલ ભરવી.
નાસ્તા
આ છે ને બીપી છે ને.
એ નથી લઈ જવાની, એ કાઢી છે બારી નીચે લગ્ન ફોટો હું બામ લઈ જાઉં છું.
હા,
પછી આ કેટલી પેટી છે? 1, 2, 3, 4. એ અધૂરી કેટલી છે?
હું જોઉં છું, ગણું છું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
એમાં કઈ છે? એ તો મામા વાળી છે.
તમને ના આપે આ એ જ હશે.
એ દીકરીની.
જો આપણે થઈ ગયા છીએ તૈયાર હવે, અને આજે જવાનું છે મારા મોટા જેઠની ઘરે જમવા, દિનેશભાઈની ઘરે, મીરાની ને એની ઘરે. અને મમ્મી ને પપ્પા હું ચેષ્ટાને લેવા ગઈ ત્યારે નીકળી ગયા, અને હવે ચેષ્ટા સ્કૂલેથી આવી ગઈ છે તો અમે હવે નીકળીએ છીએ. અને ત્યાં જોઈએ કે આજે શેના પ્રોગ્રામમાં ધડબડાટી છે. જો આપણે પહોંચી ગયા છીએ ભાઈની ઘરે. જો જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જો બાપુએ તપેલું ભર્યું છે, એનો પ્રોગ્રામ બનાવવાનો છે
રગડા પેટી.
રગડા પેટીસનો. જો ભાઈ રગડા પેટીસનો પ્રોગ્રામ છે. અહીંયા લીંબુનો રસ નીકળે છે, અહીંયા ગ્રીન ચટણીનો અડધો મસાલો ઘટે છે તે પડતી મૂકી છે.
આપે જાય છે બાપુ વાળેલું.
નહીં, ન પાડેલું. હમણાં નવરાય જ ન થાય. આઈને બે બહાર બેહવું છે.
હા, અત્યારે ન્યાય
સંગીતા બાબુ કાંદા સુધારે છે ને તેને બહાર કાઢી મૂક્યા છે કાંદા લઈ.
હું દાદી એમાં ગયા હતા, એમાં.
જો હવે અમે છે ને ચારે દેરાણી જેઠાણીના મીરા થઈને હવે આ બધો મસાલો બસાલો બનાવવાનું ચાલુ કરી દીધું છે. ત્યાં સંગીતા બાબુ બધાને રોવડાવે છે.
આ જોઈ શકો.
કાજુ હે, જો આ ત્રણેય મંદિરે ગયા હતા, આંબોડો વીખીને આવ્યા. અને જો અમે પેટીસ બનાવવા માંડ્યા છે.
લે.
અમે ત્રણેય પેટીસ બનાવી છે ને એક બાબુ વાસણ ઘસવા બેઠા ને એક બાબુ છે ને તળે છે. હા,
હું પેટીસ.
તળવાની ન હોય, શેકવાની જ હોય. લોટીમાં એક લોટીમાં બે જણા પેટીસ લેવામાં. પેટીસ તો તળાવવા માંડી છે, તૈયાર થઈ ગઈ છે. પેટીસ સરસ મજાની શેકાઈ ગઈ છે અને આગળ જેન્ટ્સને જમવા બેસાડી દીધા છે. જો અહીંયા પેટીસ તળાય છે.
પૂરી થઈ ગઈ ને પેટીસ? હવે મૂકી દઈએ બટેટા.
અને આ પેલા ફેરવજો, કા તેલ નાખવાનું બાકી છે. અને જો મોટા જેન્ટ્સ ને બધા જમી લીધું છે. હવે બાયું અને થોડાક જેન્ટ્સ બાકી હતા એ જમવા બેઠા છે.
મેં કીધું ત્યાં બેઠી હોત તો મને વાગે.
શિલ્પા ભાભી ભાઈ એમ બી જાહે નાખી દો, અત્યારે મજા આવે ન્યા.
કાકડા હોય એ થોડાક ઓછા થાય એટલે અંબાઈ જ જાય.
નવરા થઈ ગયા?
હા, નવરા થઈ જાય ને હવે તો કા.
પાણી માટે કાઢીને મૂકી જ દેવાના હોય, કાંઈ રોજ તો આપણે મગજ ગોતવાનું હોય.
જો તમે નવરા થઈ ગયા?
એ હજી મેલ ઉખેડે છે. એક લોઢીને મેલ ઉખેડે છે, એક પગને મેલ ઉખેડે છે.
હા. અને જો અહીંયા છે ને જમણવાર પૂરો થઈ ગયો છે. હવે નવા જૂના વાસણ જુદા થાય છે. જો જમણવાર પૂરો કરીને પછી કોણ આવી રીતના નવા જૂના વાસણ જુદા કરે કોમેન્ટમાં જણાવજો. જો તમે આવી રીતના પાથરીને બેહતા હોવ ને તો વાસણ.
આય મીરા, પગમાં ખાલી ચડી ગઈ બેહીન તો.
જો સવાબેન ને બેહીન પગમાં ખાલી સડી ગઈ છે.
ઠામ એવા લીસા બધા.
<laughs> તો મહેશભાઈ છે ને આ બધા છોકરાઓને ગલ્લા આપે છે.
આનું નામ કેમ?
તો બધા છોકરાઓના નામ છપાવેલા છે.
હા, મારા નહીં નાખવું એમ થોડું હાલે.
આ ગલ્લા તમે કેમ આપો છો?
આમાં છે ને આજની યુવા પેઢીને પૈસા છે ને ભેગા કરવાની ખબર પડે કે પૈસા કઈ રીતે ભેગા કરાય ને આ પૈસા થોડોક સમય થાય ને તો બહુ મોટી રકમ થાય છે, પણ આપણે ખબર જ નથી, એટલા માટે હોય છે.
હા.
પૈસાનું સેવિંગ કઈ રીતે કરવું ને એ એના માટેનું છે.
હા, એટલે બધા છોકરાઓને ગલ્લા આપવાના છે.
હા. છોકરાઓને આપવાના ને એના પપ્પાને નાખવાના છે આમાં બધાને.
હા.
કાઢવાના.
પગાર આવે એ નાખો.
આ એક આપણે હા, કોણ છે?
આ ભાણાનો
બે
ચાલો વોટ હા.
સારું એક જ નામ હે.
વિમલ પગાર આવશે તો મોટો એની નાખશે. નેત્રીનો ને એનો કેમ નામ નો આ એનો
ટેન્શનમાં આવી ગઈ.
ટેન્શનમાં શું હોય એમ?
હવે આ ઊભા રહી જાવ જેટલા અલગ અલગ વાળા ઊભા રહી જાવ એટલે ફોટો પડી જાય.
આવી ગયા ને બધાને ગલ્લા? અને માવા વાળા ઊભા રહી જાઓ, માવા.
રોજ 20 હા, ફોટો લો.
માવા વાળા કોણ છે હર્ષિભાઈ? તમે ન ખાવ માવા?
ના ના,
આ વસ્તુ બહુ છે.
માવાની કીધું એટલે ભાગી.
હાલે, આવી જા. હા, તો ચાલ ચાલ.
કાંઈ નતો બે બની ગયા છે, મહેમાન નામ તો લખાવું.
હે જીજુ, ફોટો નહીં પાડવે તમ તારે તમારો.
સારું ભાણા લ્યો.
પૈસા નહીં ખબર આમાં. હા, તાર મમ્મી કે તાર પપ્પા કે લઈ લે ને ભાઈ.
એમ ભાઈ ગૂગલ પે હોય ઈ કેમ નાખવા અંદર? આ ડબ્બામાં ગૂગલ પે.
નહીં, નહીં, એવું લાગે ને તો હમણાં સ્કેનર છુપાવે.
ડબ્બામાં કરી
આ મારી દે.
કેવી રીતના થાય?
સ્કેનર મારું દર મહિને તું જેટલા ગયા હોય એટલા હિસાબ કરી.
જાજો.
વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.